શું હું એમ કહીશ કે બકરીએ બાળકને જન્મ આપ્યો તો તમે માનશો? છોટા ઉદયપુરના બોડેલી તાલુકાના એક નાનકડા ગામની અંદર, જોગીપુર ગામની અંદર મિત્રો વાત કરીએ તો બકરીએ ભાઈ બાળકને જન્મ આપ્યો છે. સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો થયો છે વાયરલ. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું અને મિત્રો વાત કરીએ તો શું છે આ પૂરી ઘટના વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે ભાઈ આ સોશિયલ મીડિયાનો જમાનો છે. આમની અંદર મિત્રો વાત કરીએ તો કંઈ પણ વિડીયો જ્યાં પણ વાયરલ થતા હોય છે એ સૌથી પહેલાં તમારા સમક્ષ જોવા મળતા હોય છે, એ છે મિત્રો સોશિયલ મીડિયા. અને મિત્રો એક અજીબ ગરીબ કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સાની અંદર મિત્રો વાત કરીએ તો છોટા ઉદયપુર જિલ્લાની અંદર મિત્રો વાત કરીએ તો એક ગામડાની અંદર, જોગીપુરા ગામડાની અંદર મિત્રો વાત કરીએ તો જ્યાં ઘટના ઘટી છે ને, જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો છે. ખાસ કરીને સૌથી પહેલા તો તમે બધા લોકો આ વિડીયો જુઓ.
સાંભળ્યું એવું કે એનો ફેસ છે, એનો ચહેરો બકરીનો, તે કે માણસ જેવો મળતા હોય છે.
એવું છે.
એવું છે?
અડધા કલાક જેવું જીવ એ બચ્ચું અને ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર આવ્યો નહીં.
હા,
હા, બે બે વખત ફોન કર્યો પણ ડૉક્ટર ના આવ્યો.
હું કે છો?
હું કિસ્સો માણસનો અવતાર.
ચહેરો તમે આવું પેલા ગામે બનેલું ભાર્યું હતું પેલા?
હવે ના, કોડન નહીં.
તો મિત્રો વાત કરીએ તો આમના ઘરે બકરીએ બાળકને જન્મ આપ્યો. હવે આ બધી જ ઘટના મિત્રો વાત તો સોશિયલ મીડિયાની અંદર વાયુ વેગે વાયરલ થઈ છે. જોગીપુરા ગામડાની અંદર જે આ ઘટના ઘટી છે ને, તેમના મિત્રો વાત કરીએ તો લોકોનું એવું કેવું છે કે બકરીને મિત્રો વાત કરીએ જે થયું છે ને, જે આ મિત્રો વાત કરીએ તો અડધી કલાક જેટલો તો મિત્રો તેમાં જીવ રહ્યો હતો ને ત્યારબાદ મૃત્યુ પામી ગયા હતા. હવે મિત્રો હાસું હોય કે ખોટું હોય ત્યાંના લોકો કહી રહ્યા છે, તેમના મોઢે જ તમે સાંભળી લીધું. બાકી આપણે કોઈ પણ પુષ્ટિ કરતા નથી, હાસું હાસું જ હોય કે ખોટું જ હોય. પરંતુ મિત્રો વાત કરીએ તો ત્યાંના લોકો જે કહી રહ્યા છે તમને શું લાગે છે કમેન્ટ કરીને જણાવવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. બાકી આ તો ભાઈ સોશિયલ મીડિયાનો જમાનો છે, કંઈ પણ વિડીયો વાયરલ થતા હોય છે. અને મિત્રો વાત કરીએ તો કુદરતી હોય છે ભાઈ, કંઈ પણ થઈ શકે છે. તમને લોકોને ખબર છે કે ઘણી જગ્યાએ એવી ઘટનાઓ ઘટતી હોય છે જે મિત્રો વાત તો આપણે વિચાર્યું પણ ન હોય એવી ઘટનાઓ ઘટી જાય ઘટી જતી હોય છે. તો ખાસ કરીને મિત્રો સોશિયલ મીડિયાની અંદર જે આ ઘટના ઘટી છે, ઘણા બધા લોકો ખોટું કહી રહ્યા છે, ઘણા બધા લોકો હાસું નથી માની રહ્યા. પરંતુ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોને એવું પણ થશે કે આ ભાઈ શું થઈ ગયું. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલની અંદર જલ્દીથી હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો. બાકી એ કિસ્સો તમારા માટે શેર કરવા જેવો હતો એટલે માટે હું તમારા સમક્ષ લાવ્યો છું. વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.